નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે 6 જૂન, જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
લેન્ડ ગ્રેબિંગ કાયદા હેઠળ કોઠારા અને મીઠી રોહરના કેસમાં ભુજ કોર્ટે આગોતરા જામીન ફગાવ્યા.
2020માં અમલી બનેલા gujarat લેન્ડ ગ્રેબિંગ એક્ટને પડકારતી વિવિધ અરજીઓ gujarat હાઈકોર્ટે ફગાવી દીધી છે. સરકારી અને ખાનગી માલિકીની જમીનો ઉપર ગેરકાયદેસર થતી પેશકદમી અટકાવવા સરકારે આ ખાસ કાયદો બનાવ્યો છે. હાઈકોર્ટે આ કાયદો યોગ્ય હોવાનું અને બંધારણીય ઔચિત્યનો ભંગ થતો ન હોવાનું ઠેરવી તમામ અરજીઓ ફગાવી દેતા હવે જિલ્લા કોર્ટમાં વર્ષોથી પડતર જામીન અરજીઓનો નિકાલ થઈ રહ્યો છે. 2022 અને 23ના વર્ષમાં થયેલી બે આગોતરા જામીન અરજીઓ ભુજની કોર્ટે ફગાવી દીધી છે. વર્ષ 2022માં કોઠારા પોલીસ મથકે નોંધાયેલ દામજી મંગા વિરુદ્ધ લેન્ડ ગ્રેબિંગ એક્ટ તળે ગુનો નોંધાયો હતો. આરોપીએ પારકું ખેતર પચાવી પાડ્યું હોવાનું અને વાવણી કરવા જતી વખતે ધાકધમકી કરતા હોવાનું ફરિયાદમાં લખાવવામાં આવ્યું હતું. આ કેસમાં ફરિયાદીએ આગોતરા જામીન અરજી સામે હાઈકોર્ટમાં ફરિયાદ પર સ્ટે મૂકવા અરજી કરેલી. તે દરમિયાન ડીઆઈએલઆરની માપણી શીટ મુજબ આરોપીએ ગેરકાયદેસર રીતે પારકા ખેતરમાં દબાણ કર્યું હોવાનું પ્રથમ દ્રષ્ટિએ રીતે સ્પષ્ટ થતું હોવાનું જણાવી ભુજની વિશેષ કોર્ટે અરજી ફગાવી દીધી છે. બીજો કેસમાં gandhidhamના મીઠી રોડ ગામે સરકારી જમીન પર પાકા રહેણાંકના મકાનો ચણી લેનાર ત્રણ ભાઈઓએ કરેલી આગોતરા જામીન અરજી વિશેષ કોર્ટે ફગાવી દીધી છે. આરોપી રાઘુભાઈ જેઠાભાઈ બાબરિયા આહિર, ધનાભાઈ જેઠાભાઈ બાબરિયા આહિર અને રવાભાઈ જેઠાભાઈ બાબરિયા આહિરે દબાણ કર્યું હોવાની લેન્ડ ગ્રેબિંગ એક્ટ તળે gandhidham બી ડિવિઝન પોલીસ મથકે 2023માં ફરિયાદ થયેલ હતી. આ સમગ્ર બાબતે ભુજની વિશેષ કોર્ટે ત્રણેય ભાઈઓની જ આગોતરા જામીન અરજી ફગાવી દીધી છે. ભુજની વિશેષ લેન્ડ ગ્રેબિંગ કોર્ટના જજ વિરાટ અશોક બુધે બંનેના આગોતરા ફગાવી દીધા છે. બંને કેસમાં સરકાર પક્ષે વિશેષ સરકારી વકીલ કલ્પેશ ગોસ્વામીએ દલીલો કરી હતી.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ, દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ 10 સીબીએસઈ બોર્ડ, ધોરણ 11-12 Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number 9825606503, 8758998877. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok Global Academy, www.divyabrahmlok.com.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.